પિતૃપક્ષ એટલે પિતૃઓને યાદ કરવાનો અને તેમના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ વિધિ કરવાનો સમય. સમાજમાં એવા ઘણા અભાગી લોકો હોય છે જેમનો કોઈ વારસદાર નથી હોતો અને તેમના અવસાન બાદ તેમનું શ્રાદ્ધ કે તર્પણ કરનાર કોઈ હોતું નથી. આવા બિનવારસી મૃતકો માટે સુરતનું અગ્નિદાહ સેવા કેન્દ્ર છેલ્લા ઘણા વર્ષોથી એક પ્રેરણાદાયક કાર્ય કરી રહ્યું છે. આ સંસ્થા મૃતકોના અંતિમ સંસ્કારની સાથે સાથે દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં તેમનું શાસ્ત્રોક્ત વિધિથી શ્રાદ્ધ પણ કરે છે. આ વર્ષે પણ અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા અશ્વની કુમાર વેદરાજ ઓવારા ખાતે બસો ત્રણ જેટલા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા આ વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં તર્પણ, પિંડદાન અને અન્ય તમામ ધાર્મિક ક્રિયાઓ વિધિવત રીતે કરવામાં આવી હતી. આ શ્રાદ્ધ વિધિ બાદ બ્રહ્મભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
તમારો પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે. તેઓનું ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે. આ શ્રાદ્ધ વિધિની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશની ઓળખ થઈ જ છે. ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે. એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર, હાથીફળિયા, રામજી મંદિરની વાડીમાં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે, જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાશોની ઓળખ થઈ છે.
કેટલા વર્ષથી?
અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરા પગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે.